બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં છેલ્લા 10 દિવસથી અનેક વિસ્તારોમાં ભરાયેલા વરસાદી પાણીને લઈને આરોગ્ય વિભાગે પાલિકાને પત્ર લખીને જાણ કરી છે. વરસાદી પાણીનો નિકાલ કરવાની જવાબદારી પાલિકાની છે, પરંતુ પાલિકાએ તેમાં બેદરકારી દાખવતા આરોગ્ય વિભાગે શહેરમાં સર્વે કરીને ભરાયેલા વરસાદી પાણીના વિસ્તારોની યાદી સોંપી છે. તાત્કાલિક પાણી નિકાલ કરવાની સૂચના આપી છે, કારણ કે જો આ વરસાદી પાણીનો નિકાલ ન થાય તો રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાય છે. પાણીનો નિકાલ ન કરતા શહેરીજનોમાં પણ પાલિકા સામે રોષ છે, તો વિપક્ષે પણ આક્ષેપ કર્યા કે બનાસકાંઠા જિલ્લા મથક પાલનપુરના અનેક વિસ્તારો એવા છે કે જે વરસાદી પાણીથી ભરાયેલા છે. પાલનપુરના બેચરપુરા નજીક શક્તિનગર, આદર્શ હાઈસ્કૂલ, ગોવિંદા સ્કૂલ, હમીરબાગ, નાની બજાર અને હાઈવેના અનેક વિસ્તાર સહિતના વિસ્તારોમાં છેલ્લા 10 દિવસથી પાણી ભરાયેલા છે. આવવા જવાના મુખ્ય માર્ગ ઉપર ભરાયેલા પાણીને કારણે રહેણાંક વિસ્તાર હોવાથી રોગચાળાનો ભય ઊભો થયો. તાજેતરમાં જ પાલનપુરમાં કોલેરા અને ચાંદીપુરા વાયરસ જેવા રોગોનો પાલનપુર સામનો કરી રહ્યું છે, ત્યારે પાલનપુર નગરપાલિકાની બેદરકારી અને સ્થાનિકોની રોજેરોજ રજૂઆત છતાં પાણીનો નિકાલ ન થતા પાલિકા સામે રોષ ભભૂકી ઉઠ્યો છે.